Navsari શહેરના મિથિલા નગરી વિસ્તારમાં પેરાલિસિસના દર્દી એવા 73 વર્ષીય વૃદ્ધાને રખડતા આખલાએ ગંભીર રીતે ઘાયલ કરતા તેમને સારવાર અર્થે Navsari સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. રખડતા ઢોરનો પ્રશ્ન સમગ્ર ગુજરાતમાં માથાનો દુખાવો બની ગયો છે, ત્યારે રખડતા ઢોરો અને રસ્તામાં ઝઘડતા આખલાઓને કારણે કેટલાય લોકોને ગંભીર ઈજાઓ થઈ છે અને ઘણાના મોત પણ નીપજ્યા છે. ત્યારે Navsari શહેરના મિથિલા નગરી વિસ્તારમાં રહેતા અને પેરાલિસિસથી પીડાતા એક 73 વર્ષીય વૃદ્ધ પોતાના ઘરમાં પ્રવેશી રહ્યા હતા. તે દરમિયાન એક આખલાએ અચાનક તેમના પર હુમલો કરી પેટના ભાગે શિંગડું મારીને તેમને લગભગ 4 ફૂટ ઊંચે ઉછાળ્યા હતા. આ હુમલામાં તેમનું પેટ ગંભીર રીતે ચીરાઈ ગયું હતું, જેને કારણે ઘાયલ વૃદ્ધને તાત્કાલિક સારવાર માટે નવસારીની સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તબીબો દ્વારા તેમના પેટના ભાગે 20 જેટલા ટાંકા લેવા પડ્યા હતા, જ્યાં હાલમાં તેમની તબિયત સુધારા પર હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાની જાણ થતાં નગરપાલિકાના કર્મચારીઓએ સ્થળ પર પહોંચી હુમલો કરનાર આખલાને પકડી પાડ્યો હતો. આ ઘટના બાદ ઈજાગ્રસ્ત વૃદ્ધના પુત્ર હરીશ રાઠોડે આવા રખડતા ઢોરને શહેરના અન્ય વિસ્તારમાં છોડવાને બદલે સીધા પાંજરાપોળમાં મૂકવાની માંગ કરી હતી, જેથી અન્ય નાગરિકો આવી ઘટનાઓનો ભોગ બનતા અટકે. અગાઉ પણ નવસારીમાં રખડતા ઢોરોની સમસ્યાને કારણે 2 કે 3 લોકોને મોત પણ થયા છે. અસંખ્ય લોકોને ગંભીર ઈજાઓ પણ થઈ છે. ત્યારે તંત્ર દ્વારા રખડતા ઢોરની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવે તે માટે કડક પગલાં લેવા પણ સ્થાનિક લોકો દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
આખલાઓનો આતંક અતિશય વધી ચૂક્યો છે, ત્યારે Navsari શહેરની અંદર Navsari વિજલપુર નગરપાલિકા હતું ત્યારે અનેક આખલાઓના આતંકને લઈને શાકભાજી માર્કેટ હોય કે અન્ય વિસ્તાર હોય, ત્યાં જે રહીશો છે તેમને અડફેટે લઈને નુકસાન થયું હતું. ત્યારે એક વકીલ દ્વારા કેસ પણ કરવામાં આવ્યો હતો. જ્યારે દશરથસિંહ ગોહિલ હતા ત્યારે તેમના પર કેસ પણ કરવામાં આવ્યો હતો, પરંતુ કોઈ અત્યાર સુધી એના પર નક્કર કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે હાલ મહાનગરપાલિકા થયું છે અને મિથિલા નગરી ખાતે આખલાઓના આતંકને લઈને 3 દિવસ અગાઉ એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો છે અને 5થી 7 ટાંકા જેવા આવ્યા છે. ત્યારે એમના પડોશી જ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, તમારું નામ જણાવજો અને કઈ રીતના આ આખલાનો આતંક અહીંયા વધી ચૂક્યો છે?
નામ મારું ભરતભાઈ સોલંકી. આ કાકા અહીંયાથી રસ્તા પર જતા હતા અને આખલા રખડતા રખડતા આવ્યા એટલે હુમલો કરી દીધો એ કાકા પર જ, અને વધારે પડતું ઇજાગ્રસ્ત થયા છે મતલબ.
શું માંગ છે?
માંગ તો આની કંઈક વ્યવસ્થા થવી જોઈએ. નગરપાલિકાને કંઈક વિચારવું જોઈએ કે આ બાળકોના બીજા નુકસાન કાંઈ મોટું ન થાય તે પહેલાં આનો કંઈક રસ્તો થવો જોઈએ મતલબ.
તો ચોક્કસપણે કહી શકાય કે મોટી દુર્ઘટના થાય તે પહેલા Navsari મહાનગરપાલિકા દ્વારા તરત જ આખલાઓનો ડિટેન નિકાલ થવો જોઈએ અને વહેલી તકે જે Navsari શહેરની અંદર રખડતા આખલાઓ છે તેનાથી મોટી દુર્ઘટના થાય તે પહેલા તત્વરે Navsari મહાનગરપાલિકા દ્વારા નિકાલ થાય તેવી એના સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. Minesh Tailor, NTC News, Navsari.